નમસ્કાર મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ જોબ અપડેટના યુટ્યુબ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં નવી ભરતીની જાહેરાત લઈને આવ્યા છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોજો, તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આ ભરતી છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડમાં. ગુજરાતમાં કેટલી પોસ્ટ ઉપલબ્ધ છે અને તેમાં કેટલી જગ્યા છે તેના વિશે જાણી લઈએ. જુનિયર એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ ગુજરાતમાં ટોટલ 46 જગ્યા, જુનિયર એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ ગુજરાતમાં ટોટલ ત્રણ જગ્યા. ત્યારબાદ વાત કરીએ તો જુનિયર એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ આઈવી ગુજરાતમાં ટોટલ ત્રણ જગ્યા ઉપલબ્ધ છે. ત્યારબાદ વાત કરીએ તો આના ફોર્મ મિત્રો ww.iocl.com પર ભરાવાના છે. તે વેબસાઇટ ઓપન કરી ફોર્મ ભરી દેજો મિત્રો. એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલ ગુજરાતમાં ટોટલ છ જગ્યા ઉપલબ્ધ છે. એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ મિકેનિકલ ગુજરાતમાં ટોટલ પાંચ જગ્યા ઉપલબ્ધ છે. એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ ગુજરાતમાં ટોટલ છ જગ્યા ઉપલબ્ધ છે. ટેકનિકલ એટેન્ડન્ટ્સની વિશે આપણે વાત કરીએ તો ગુજરાતમાં ટોટલ 12 જગ્યા ઉપલબ્ધ છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો એજ એટલે કે વય મર્યાદા કેટલી રહેશે? મિનિમમ એજ 18થી લઈને 26 વર્ષના ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકશે. ઓબીસી અને એસસી એસટી વાળાને 5 વર્ષની વય મર્યાદાની છૂટ મળશે. ત્યારબાદ આના ફોર્મ ભરાવાની શરૂઆત 22 તારીખ એટલે કે કાલથી શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લી તારીખ ફોર્મ ભરવાની 21/8/2024 છે. તો તાત્કાલિક ધોરણે ફોર્મ ભરી દેજો, છેલ્લી તારીખની રાહ જોતા નહીં ઉમેદવારો. તો મળીશું નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો.